સુરત મહાનગરપાલિકાના બજેટ સત્રના સતત બીજા દિવસે આજે વિપક્ષના નેતા પાયલ સાકરી અને ભાજપ શાસકોના ઇશારે સદનમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે હોબાળો મચી ગયો હતો વિપક્ષ નેતાને સસ્પેન્ડ કરાતા આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોએ સભામાંથી વોકઆઉટ કર્યો હતો સુરત પાલિકાના શાસકો દ્વારા રજૂ કરાયેલા બજેટ પર બે દિવસથી પાલિકાની સામાન્ય સભામાં ચર્ચા ચાલી રહી છે શાસકો બજેટના ભરપેર વખાણ કરી રહ્યા છે તો બીજી તરફ વિપક્ષ બજેટને વેફરના પેકેજ સમાન ગણાવી રહ્યા છે મોટા પેકેજમાં માત્ર હવા જ ભરેલી છે તેમ કહી રહ્યા છે દરમિયાન આજે બજેટ પર ચર્ચાના બીજા દિવસની શરૂઆતમાં શાસકો અને વિપક્ષી સભ્યો વચ્ચે ગરમા ગરમી થઈ ગઈ હતી ઇમ્પ્રુવમેન્ટ સમિતિના ચેરમેન વિજય ચોમાલે કહ્યું કે વિપક્ષના કોર્પોરેટર માત્ર રોગ માટે હોસ્પિટલની મુલાકાતે જાય છે આ નિવેદન સામે વિપક્ષે વાંધો ઉઠાવ્યો હતો અને બંને પક્ષે બોલાચાલી શરૂ થઈ હતી બંને પક્ષ વચ્ચે શાબ્દિક તણખા ચર્યા હતા થોડા સમય માટે વાતાવરણ ગરમ થઈ ગયું હતું સિક્યુરિટીએ દોડી આવવું પડ્યું હતું

ગઈકાલથી સુરત મહાનગરપાલિકાનું બજેટ સત્ર ચાલુ હતું આજે પણ બજેટ હતું ગઈકાલથી અમે જોયું તો માનનીય મહેશ્રીએ એક મતલબ દસ મિનિટની મર્યાદા બાંધી દીધી કે સુરત મહાનગરપાલિકાનું કરોડોનું બજેટ છે એ વિષય ઉપર દસ થી પંદર મિનિટ જ ચર્ચા કરી શકશે વધારે સમય ચર્ચા નહીં કરી શકે સાથે સાથે આજે જયારે મને બોલવાની તક આપવામાં આવી ત્યારે પણ અગાઉ જ કહી દીધું કે ભાઈ અડધી કલાકની તક આપીશું અને ત્યારબાદ તમારે બેસી જવાનું અને અમે લોકોએ જ્યારે મહાનગરપાલિકાના બજેટ વિશે સાથે વિગતવાર માહિતી સભા સમક્ષ અમે મૂકી તો એમનાથી સંભળાયું નહીં સાથે સાથે જયારે બીજી વાત કરું કે સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના જે કાંડો થઈ રહ્યા છે કૌભાંડો થઈ રહ્યા છે જેમ કે કચરાકાંડ હોય જે પોતાના માનીતા વ્યક્તિને ડબલ ભાવે કરોડો રૂપિયાની નુકસાનીમાં નુકસાનીમાં સુરત મહાનગરપાલિકાની નુકસાની કોન્ટ્રાક્ટ હોય કે કે પછી કોઈ પ્રોજેક્ટ હોય હોય વર્લ્ડ બેંક પાસેથી કરોડોની લોન લેવાની વાત પછી બોન્ડ બહાર પાડીને પૈસા લેવાની વાત હોય આ તમામ જે આખી વ્યવસ્થા જોવા જઈએ તો આવનારા સમયની અંદર સુરત મહાનગરપાલિકા દેવાળો ફૂકી દે એવી પરિસ્થિતિ છે હાલની પરિસ્થિતિ પ્રમાણે જે રેવન્યુ ઇન્કમ છે અને એની સામેના ખર્ચા છે એમાં સૌથી વધારે ખર્ચ નો છે નો ખર્ચ એકાવન ટકા અત્યારે ઓન પેપર બતાવે છે ને હાલની પરિસ્થિતિમાં મહેકમ પૂરતું નથી એની ઘટ આંકડાકીય માહિતી સાથે જયારે સભા સમક્ષ રજૂ કરી તો અમુક સભ્યો દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે આનું સોલ્યુશન આપો વાત સાંભળવા તૈયાર નહોતા બસ આ બજેટની અંદર મુખ્યમંત્રી પ્રધાનમંત્રી અથવા તો એમના શાસકોના વખાણ કરો તો પાંચ પાંચ કલાક બોલવા દે પરંતુ જ્યારે સુરત મહાનગરપાલિકાની વાત હોય સુરત શહેરની જનતાની વાત હોય લોકોના હિતની વાત હોય આ કરોડો રૂપિયા ક્યાંથી આવશે કરોડો રૂપિયા લોકો વચ્ચે કઈ રીતના આપી શકાશે એની વાત હોય તો ભારતીય જનતા પાર્ટીના શાસકોમાં તાકાત નથી કે એ સાંભળી શકે જેના કારણે

કમિશ્નર પાસે જતા હોય તો કમિશનર પાસે વાત સાંભળવાનો સમય નથી હોતો ફોન ઉપાડવાનો સમય નથી હોતો એમનું વર્તન યોગ્ય નથી હોતું કામગીરીમાં કેટલી નિષ્ફળતા છે એ અંગેનો આખો રિપોર્ટ ત્યાં સભા સમક્ષ અમે રજૂ કર્યો ત્યારે એમનાથી બોલાયું નહીં અને અડધી સભા છોડીને જતા રહ્યા પછી જ્યારે બોલવા આવ્યા ત્યારે અમે એટલી જ ખાલી વાત કરી કે શાસકોનો તો અમે વિરોધ કરીએ છીએ આ બજેટનો પણ સખત વિરોધ કરીએ છીએ સખત શબ્દોમાં વખોડીએ છીએ કારણ કે સુરત મહાનગરપાલિકાએ તમામ પ્રતિનિધિઓ તમામ લોકોથી અને તમામ લોકો જે પૈસા આપે છે એનાથી ચાલતી સુરત મહાનગરપાલિકા હોય ત્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ બધાએ પોતપોતાના વિસ્તાર અને સુરત મહાનગરપાલિકાના અલગ અલગ પ્રોજેક્ટો અને અલગ અલગ કામોને સૂચન બજેટમાં એક મહિના અગાઉ આપી દીધા હતા કે એટલા એટલા કામોને આ બજેટની અંદર આવરી લેવામાં આવે પરંતુ બજેટમાં એક પણ કામનો સમાવેશ નહીં કરવામાં આવ્યો સાથે સાથે એની જે ત્રુટીઓ હતી તો એમનો પણ યોગ્ય જવાબ નહીં આપવામાં આવ્યો અમે જે સુધારા માંગેલા સુધારો પણ નહીં આપવામાં આવ્યો જે કારણસર અમે લોકો આ બજેટને સખત શબ્દોમાં વખોડ્યો અને બજેટનો વિરોધ કર્યો અને સાથે સાથે માનનીય કમિશનરશ્રીને પણ એ બોલવા જયારે ઊભા થયા તો એમનો પણ અમે વિરોધ કર્યો અને અમે એના પ્રત્યે અસહકારની ભાવના પણ અમને બતાવી છે કે જો આવું નવું વલણ રહેશે તો કમિશનર પાસે અમને સાંભળવાનો સમય નથી તો અમારી પાસે પણ એમને સાંભળવાનો સમય નથી અને એ દરમિયાન અમે વોકઆઉટ કર્યું જય હિન્દ જય ભાઈ રિપોર્ટ સુરત